સુરતના અમરોલી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સ્ટેટ મોનીટરીંગ સેલ દ્વારા મસમોટા આંકડા જુગારના સ્ટેન્ડ પર દરોડો પાડી અમરોલી પોલીસને ઊંઘતી ઝડપી. સુરતના કોસાડા આવાસમાં જુગારની કબલ પર એસએમસીના દરોડા, એક પોઈન્ટ સાહીઠ લાખના મુદ્દામાલ સાથે બાવીસ આરોપીઓની કરાઈ ધરપકડ. અગાઉ પણ આ જ આવાસમાં પડ્યા હતા દરોડા. સુરતના કોસાડા આવાસમાં સ્ટેટ મોનીટરીંગ સેલ દરોડા પાડી જુગાર રમતા બાવીસ લોકોની એક પોઈન્ટ સાહીઠ લાખના મુદ્દામાલ સાથે ધરપકડ કરી છે. સ્ટેટે વિજિલન્સે જુગારનો પર્દાફાશ કર્યો છે. સ્થાનિક અમરોલી પોલીસે ઊંઘતી ઝડપાઈ અને બહારની એજન્સીઓએ દરોડા પાડ્યા. અગાઉ પણ આ જ આવાસમાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા હતા. એક મહિના અગાઉ પણ દરોડા પાડ્યા. અમરોલીના કોસાડા આવાસમાં ચાલતા સલીમ શાહના જુગારના અડ્ડા પર સ્થાનિક પોલીસ ઊંઘતી રહીને ગાંધીનગરની વિજિલન્સની ટીમે છ મહિનામાં બીજી વાર દરોડા પાડી છ રાઇટર સહિત ત્રેવીસ જુગારીઓને પકડી પાડ્યા હતા. પકડાયેલા જુગારીઓ પાસેથી સુડતાલીસ પોઈન્ટ ત્રણસો સાહીઠની રોકડ, અઢાર મોબાઈલના રૂપિયા ઇઠ્ઠોતેર હજાર, સાત વાહનોના બે પોઈન્ટ પિસ્તાલીસ લાખ રૂપિયા સહિત ત્રણ પોઈન્ટ તોતેર લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ચકલી પોપટનો જુગાર રમાડે છે. જુગારના અડ્ડા ચલાવતો કોસાડ આવાસનો સૂત્રધાર સલીમ કરીમ શાહ ભાગી જતા તેને વોન્ટેડ જાહેર કર્યો છે. વધુમાં વિજિલન્સના સ્ટાફે જણાવ્યું હતું કે લોકસભાની ચૂંટણી પૂરી થયા પછી અમરોલીના કોસાડા આવાસમાં પૂરજોશમાં આ જુગારના અડ્ડા શરૂ થયા હતા. વિજિલન્સે આવાસમાં ચારે બાજુથી કોર્ડન કરી રેડ પાડી હતી, ત્યારે પચાસથી વધુ જુગારીઓ ચકલી પોપટ સહિતના ચિત્રો પર જુગાર રમતા હતા. અમરોલી પોલીસ પણ શંકાના દાયરામાં. અગાઉ છ મહિના પહેલા જુગારના અડ્ડા પર વિજિલન્સે રેડ કરી હતી, તે વખતે પણ ચોવીસ જુગારીઓ લાખોની રકમ સાથે પકડાયા હતા. ગાંધીનગરથી વિજિલન્સે બીજી વાર ફરી વખત અમરોલીના કોસાડ આવાસમાં રેડ કરી છતાં જુગારના અડ્ડાની અમરોલી પોલીસને ખબર કેમ ન પડી તે એક તપાસનો વિષય છે. આ સાથે અમરોલી પોલીસ પણ શંકાના દાયરામાં આવી ગઈ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.